નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ખાવડાથી ભુજ વચ્ચે બે ટ્રેલરો સામ સામે અથડાતા એક વ્યક્તિનું મોત, બે ઘાયલ. ગત થોડા સમયથી ખાવડા માર્ગે જીવલેણ અકસ્માતોમાં ઉછાળો આવ્યો છે. તે વચ્ચે ફરી સાંજે રુદ્રાણી પાસે બે ટ્રેલર સામસામે અથડાતા એક ટ્રેલરના ચાલક 40 વર્ષીય અજયસિંહ રામસિંગનું ગંભીર ઈજાના પગલે મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે અન્ય ટ્રેલરમાંના બે શખ્સ ઘાયલ થયા હતા. ગત બપોરે 3 વાગ્યા આસપાસ ભુજ ખાવડા માર્ગના રુદ્રાણી પાસે બે ટ્રેલર વચ્ચે સર્જાયેલા અકસ્માત અંગે પ્રાપ્ત વિગતો મુજબ ચાલક અજયસિંહનું ગંભીર ઈજાને પગલે મૃત્યુ થયું હતું. ગત બપોરે 3 વાગ્યા આસપાસ ભુજ ખાવડા માર્ગના રુદ્રાણી પાસે બે ટ્રેલર વચ્ચે સર્જાયેલા અકસ્માત અંગે પ્રાપ્ત વિગતો મુજબ ખાવડાથી કંડલા તરફ જતું અને સામેથી આવતું ટ્રેલર અથડાતા ચાલક અજયસિંહનું ગંભીર ઈજાને પગલે મૃત્યુ થયું હતું, જ્યારે ટ્રેલર ચાલક જયંતિભાઈ ખીમજીભાઈ ડાંગર અને ક્લીનર કિશન ખુંગલા ઘાયલ થતા ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા છે. મૃતક ઉત્તર પ્રદેશનો હોવાથી તેના પરિજનો અહીં આવવા રવાના થયા છે. મૃતકના દેહને કોલ્ડ સ્ટોરેજમાં રાખવા અને ફરિયાદ દાખલ કરવા સહિતની કાર્યવાહી માધાપર પોલીસે હાથ ધરી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ 3 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.